ભારતમાં 22મી તારીખે શ્રીરામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, ત્યારે દરેક શહેરોમાં અને ગામડાઓમાં શોભાયાત્રાઓ સાથે રામધૂન બોલાવીને ભક્તિભાવનો માહોલ ઊભો થયો છે. ત્યારે ડીસાની હાઈવે વિસ્તારમાં આવેલ અમૃતનગર સોસાયટીના રહીશો દ્વારા આજથી 22મી તારીખ સુધી સવારે પ્રભાત ફેરીમાં આ વિસ્તારની 25થી પણ વધારે સોસાયટીના રહીશો જોડાયા હતા. આવનાર 22 તારીખે શ્રીજી વિલા સોસાયટીમાં સવારથી સાંજ સુધી રામધૂનનો કાર્યક્રમ રાખેલ છે અને રાત્રે સુંદરકાંડનો કાર્યક્રમ રાખેલ છે. આ કાર્યક્રમમાં ધર્મપ્રેમી જનતાને પધારવા આહવાન કરવામાં આવ્યું છે.
સૌ રામ ભક્તોને જય શ્રી રામ. જ્યારે અયોધ્યાની અંદર આપણા આરાધ્ય દેવ શ્રી ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહેવા 22 તારીખે જ્યારે થઈ રહેવા જઈ હોય ત્યારે એના ભાગરૂપે એના પૂર્વે ડીસાની અંદર અમારા અમૃતનગર પરિવારની તમામ સોસાયટીઓ 16 તારીખથી 22 તારીખ સુધી અમે રામધૂન અને સવારે પ્રભાત ફેરી અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ જાય ત્યાં સુધી અમે સવારે વહેલા 5 વાગે ઉઠી અને આખા એરિયાની અંદર અમારા વિસ્તારની અંદર 25 સોસાયટીઓ છે તો 25 સોસાયટીઓમાં સવારે પ્રભાત ફેરી કરી અને ભગવાન રામનું નામ લઈ અને લોકોમાં જાગૃતતા આવે એવો આ માધ્યમથી અમે પ્રયોગ કર્યો છે. અને આખા દેશની અંદર જ્યારે શ્રી રામ ભગવાનનો માહોલ ચાલી રહ્યો હોય ત્યારે અમે પણ એક ભાગરૂપે, અમે પણ એક હિન્દુ તરીકે, અમે પણ એક રામ ભક્ત તરીકે આજે આ નવતર પ્રયોગ કર્યો છે. અને એમાં ખૂબ મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો એમ અમારી સાથે ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો સર્વે જોડાય છે. અને બીજું, આજે બીજે બીકે ન્યૂઝના માધ્યમથી હું આપ સૌને ડીસાવાસીઓને કહેવા માગું છું કે 22 તારીખે શ્રીજી વિલા સોસાયટીની અંદર આખો દિવસ રામધૂનનું આયોજન કરેલું છે અને સાંજે સુંદરકાંડનું પણ આયોજન કરેલું છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને આ માધ્યમથી હું આહવાન કરું છું કે જેને પણ આ રામધૂન અને સુંદરકાંડનો લાભ લેવો હોય તે શ્રીજી વિલામાં આવી શકે છે. જય શ્રી રામ.